આ અત્યારના છોકરાઓને જે મોબાઈલ પરસ્તી છે, કમ્પ્યુટર પરસ્તી છે, એના ઉપરથી તમે જો the way you interact with them અને the way the way they argue with you, you are speechless. તમારે તો ઘણા છોકરાને રીતસર સમજાવવા પડે, કન્વિન્સ કરાવવા પડે છે કે બેટા, અમે તને ક્લિનિકલી સીધે સીધો જન્મ આપ્યો છે, ડાઉનલોડ કરી નથી લાયા. કારણ કે એ લોકો માનતા જ નથી આપણને. એને એમ થાય કે હું અહીંયા આવ્યો તો મને લાગે કદાચ મમ્મીએ કે પપ્પાએ એફ થર્ટીન નંબર બટન દબાવ્યું હશે, આવ્યો હશે. અત્યાર અત્યારની જનરેશન અત્યારની જનરેશનને પહોંચી શકાય નહીં. તમે કબૂલ કરવું પડશે, ભલે તમે ડૉક્ટર છો બધા, કે એ લોકો જેટલા સ્માર્ટ છે, આપણે એમની ઉંમરે એટલા નહીં, દસ ટકા સ્માર્ટ નહોતા. એ લોકોને મીન્સને સાધનો ઘણા બધા વધારે મળ્યા છે, એ લોકોની થિંકિંગ પ્રોસેસ અલગ છે. The way they react, the way interact with you, I think we could we could not reach them at their age. એક છોકરી બહુ જ નિરાશ થઈ, લગભગ બાવીસેક વર્ષની હશે, થોડું મોડું પડી ગયેલું અને એકદમ ઢીલી થઈ અને એના ડિયર પપ્પા પાસે ગઈ, પપ્પાને હગ કર્યું. She was in tears. એટલે પપ્પાએ કીધું, બેટા, શું પ્રોબ્લેમ છે? એટલે કે પપ્પા, મને રાહુલ બહુ ગમી ગયો છે, મારે એની સાથે લગ્ન કરવા છે. પપ્પા કહે છે, બેટા, નામ રાહુલ હોય તો લગ્ન થઈ જ ના શકે, તું ખોટી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરી બેઠી છે અને આમાં તો મ્યુચ્યુઅલ પણ ના આવે. એક નહીં પપ્પા, I just come what may, I want to get married with him. તો કે ઓકે બેટા, એ તને ગમતો હોય રાહુલ અને તારે કરવા જ હોય તો મારી કોઈ ના નથી, go and get married with her. આપણે વાડી બુક કરાવીએ, હોલ બુક કરાવીએ, બેન્ક્વેટ હોલ બુક કરાવીએ. એટલે પેલી છોકરી એકદમ ખુશ થઈ ગઈ. પણ પછી એના પપ્પાએ પૂછ્યું છે સવાલ મહત્ત્વનો, આજે આપણે બધાને પૂછવો પડે છે. આજના છાપાઓ વાંચ્યા પછી હું કશું જ ઉઘાડું નહીં બોલું, માત્ર તમારે બિટવીન the line સમજવાનું છે કે આજના છાપા વાંચ્યા પછી પૂછવું પડે છે કે બેટા, રાહુલ જૈન તો છે ને? પેલી કે I am sorry papa, I am sorry papa, he is not Jain, is a Brahmin. Sorry બેટા, તો પછી I can't allow you, sorry. છોકરો જૈન હોય તો જ તારે એની સાથે લગ્ન થાય. પેલી છોકરી નિરાશ થઈ ગઈ, નિરાશ થઈ ગઈ ને એવો એકદમ ગળામાં હીડિયો ભરાઈ ગયો, એકદમ ચોધાર આંસુ સાથે પોતાના બેડરૂમમાં જઈને, જેમ હિરોઈનો શું કરે કે જ્યારે દુઃખી થાય કે પપ્પા ખીજાય ને એટલે કૂદતી સીધી બેડ ઉપર કૂદે ને પછી ઊંધી સૂતી ને પછી પપ્પા પાછળથી એનો બરડો પંપાળી કે બેટા, વોટ્સ રોંગ?
પપ્પા ગયા પાછળ. પેલું કે નહીં પપ્પા, તમે મને ઇનજસ્ટિસ કરી, બ્રાહ્મણ છે તો શું થયું? તો કે ના બેટા, પ્રિન્સિપલ આપણે જૈન છીએ તો જૈન જ છોકરો જોઈએ. છોકરી નિરાશ થઈ ગઈ ને પપ્પા વોઝ ઓલ્સો એડેમેન્ટ કે not to allow his daughter to get married elsewhere. ત્રણેક મહિના થયા પછી પેલી છોકરી ખુશ થઈને આવી, પપ્પા, I got good news for you. એટલે કે વોટ્સ that? એટલે કીધું, પપ્પા, રાહુલે જૈન ધર્મ અંગીકાર કરી લીધો છે, હવે તો વાંધો નથી. અરે પપ્પા કહે છે, બેટા જા, આજે ને આજે તું મેરેજ કર, I just don't mind. કહે છે કે તું છોકરો જૈન હોય તો મારો કોઈ બીજો વાંધો જ નથી. તરત પેલી છોકરી રાજી થઈ ગઈ, કહે છે બોલ કયો બેન્ક્વેટ હોલ બુક કરાવો છો ને આ બધી વાત થઈ. અને છોકરી રાજી થતી થતી સીધી રાહુલને મોબાઈલ મચેડવા માંડીને બે ચાર દાડા તો બહુ સરસ ગયા, પણ પાંચમે દાડે છોકરી રડતી રડતી પાછી આવી પાપા પાસે, પાપા આઈ એમ ઇન ટીયર્સ. એટલે કે શું હવે શું થયું બેટા, તને હવે મેં હા પાડી દીધી છે, હવે તને જૈન ધર્મ અંગીકાર લીધો છે, હવે તને શું વાંધો છે? પપ્પા, I am sorry to announce this but he has embraced Diksha. રાહુલે દીક્ષા લઈ લીધી છે પપ્પા. મને આ એકચ્યુઅલી જ્યારે when I have to address such a huge and intelligent crowd, હું ઇન્ટેલિજન્ટ ક્રાઉડ બધા માટે શબ્દ વાપરતો હોઉં છું. ચાલો એકને નિરાશ કરો, જો પેલો વાતો કરવા માંડ્યો. પણ આવા સરસ મજાના ઓડિયન્સની સામે મારે બોલવાનું હોય ત્યારે આજે તમે તો you are the unique audience કે મોટાભાગના હસબન્ડ વાઈફ સાથે બેઠા છે. કેટલાકને નહીં પણ બનતું હોય પણ છતાં બી મોટાભાગના સાથે બેઠા છે. હવે આટલા હું પિસ્તાળીસ વર્ષથી લખી રહ્યો છું, આવા ભાષણો કરવા જઈ રહ્યો છું, એટલે આમાં ખબર પડે કે આમાં કયા હસબન્ડ વાઈફ છે, કયા તાજા તાજા પરણેલા છે, કેટલા ભાઈ બહેન છે. આમાં કશું જ નહીં, ખાલી ખભા બેના ખભા વચ્ચેનું ડિસ્ટન્સ જ જોઈ લેવાનું હોય છે અહીંયાથી. આ જરાક વધારે ડિસ્ટન્સ હોય તો સમજવાનું કે બહુ ટાઈમ થઈ ગયો છે. એકદમ તાજા તાજા નક્કી કરીને તો બંને ખભા અડતા હોય અને એક ખભો આમ હોય બાજુવાળા બેનને અડતો હોય અને બીજા પેલીને આમ હોય, તો સમજવાનું કે ભાઈને લગ્નને પંદર વીસ વર્ષ થઈ ગયા છે, એ ખભા કોઈ દાડો અડતા ના હોય. તો આવી એક સભાની અંદર એક કાઠિયાવાડના બાપુ બેઠા હતા પહેલી લાઇનમાં. આવી રીતે હંમેશા ડેન્જરસ લાઈન હોય કોઈ પણ હોલમાં તો એ પહેલી લાઈન હોય છે. કારણ શું? પરાણે હસવું પડે માણેકભાઈ.
તમારી ઈચ્છા હોય કે પેલા લોકો તો શું છે કે ચાલી શકે, પણ આમાં એમ્બેરેસમેન્ટ ઘણું લાગે. તો પેલો વક્તા હતો ને એને લગભગ ખરેખર ત્રણ કલાક બોલવાનું હતું એને, તોય એને દોઢ કલાક તો ઓડિયન્સ તો ઢળી પડે એવી હાલતમાં હતું કે હમણાં જઈશું, હમણાં જઈશું, પેલો બંધ જ ના થાય. એ દરમિયાન કાઠિયાવાડના બાપુ ભરી રાઇફલ પેલે એની સામે તાકીને આમ બેઠા હતા. વક્તાએ જોયું અને થોડોક ગભરાયો પણ ખરો, એટલે પણ હતો અમદાવાદનો ને બ્રાહ્મણ હતો, એટલે એની વાત તો પૂરી કરી જ. વાત પૂરી કરી, પણ વાત પૂરી કર્યા પછી બી એને થરથરાટ તો રહ્યો જ કે આ રાઇફલ ભરીને બેઠા છે ને મને ફોડશે મારા લમણામાં તો. એટલે જેવું પોતાનું લેક્ચર પત્યું તરત નીચે ઉતરીને પેલા કાકાના પગમાં પડી ગયો બાપુના. ઊંચું જોઈને કહે છે કે બાપુ, મેં લેક્ચર ચાલુ કર્યું ત્યારના તમે મારી સામે રાઇફલ તાકીને બેઠા હતા બાપુ, મને મારીને તમને શું મળશે? મેં તમારું શું બગાડ્યું છે? બાપુ કહે છે મારે તને ક્યાં મારવો છે, હું તો ક્યારનો એને ગોતી રહ્યો છું કે તને અહીંયા લાવ્યું છે કોણ, મારે એને ભડાકે દેવો છે. તમારી સગવડતા ખાતર મને અહીંયા વિમલ મહેતા લાયા છે. એક ખરાબ એનાઉન્સમેન્ટ છે કે મારું લેક્ચર હવે શરૂ થાય છે. હું ખાલી એક સ્પષ્ટતા કરી દેવા માગું છું કે અઠ્ઠાણું ટકા શ્રોતાઓ કે વાચકોના મનમાં હ્યુમરિસ્ટ અને સેટાયરિસ્ટ કે મિમિક્રી આર્ટિસ્ટ કે સ્ટેન્ડઅપ કોમેડિયન વચ્ચેના ભેદની ખબર નથી હોતી. અશોક દવે હ્યુમરિસ્ટ છે કે સ્ટેન્ડઅપ કોમેડિયન, બધાને માટે એક સરખું હોય છે. To make it very clear કે આઈ એમ અ હ્યુમરિસ્ટ, હું મિમિક્રી આર્ટિસ્ટ કે સ્ટેન્ડઅપ કોમેડિયન નથી. ઘણા લોકો પરિચય આપતા બહુ જ આમ ગેલમાં આવી જાય, આપણા બહુ જ ગુજરાતના બહુ જાણીતા હાસ્યાસ્પદ લેખક અશોક દવે આવ્યા છે. હું એમને કહું હાસ્યાસ્પદ નથી, દેખાવમાં લાગતો હોઈશ પણ હું છું નહીં. એટલે એવી રીતના સમજ કે ભાઈ જો આ લીવ વેલ જેવી કોઈ કોર્પોરેશન, I mean conference ભરાવાની હશે, તે જ્ઞાતિનું ફંક્શન હતું. અને જ્ઞાતિના ફંક્શનમાં પેલા ભાઈએ મારો પરિચય આપતા કીધું કે ભાઈઓ અને બહેનો, આપણે અશોક દવેને બોલાયા છે. કારણ ખબર છે? આ વખતે મોટાભાગના લોકોનું લવાજમ આવ્યું નથી, એટલે જે કંઈ છે એમાંથી રમવાનું હતું.